હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે મેથીનું સ્ટફિંગ ભરી અને બાજરીની ટિક્કી બનાવીશું. એકદમ નવી જ રીતે નવો જ નાસ્તો છે. તમે ક્યારે પણ આ ટિક્કી ખાધી નહીં હોય, એકવાર જરૂરથી આ ટિક્કી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે. શિયાળામાં સ્પેશિયલ આ ટિક્કી બનાવવામાં આવે છે. તો ચાલો જોઈ લઈએ મેથી બાજરીની ટિક્કી કેવી રીતે બનાવવી. મેથી બાજરીની ટિક્કી બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. એક ચમચી અજમો લઈ હાથેથી આ રીતે ક્રશ કરી લેવાનો છે, જેથી અજમાનો ફ્લેવર સારો આવે. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ તૈયાર કરવાનો છે. જેવો જ આપણે રોટલા વણતી વખતે લોટ બાંધીએ છીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે. વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનો લોટ તૈયાર કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં લોટને બાંધી દીધો છે. તો હવે આપણે જે ટિક્કીમાં ભરવા માટેનું સ્ટફિંગ છે તે રેડી કરી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે તલ એડ કરી દેવાના છે. જીરું અને તલને સરસ રીતે આપણે કકડવા દેવાના છે. હવે આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું, જેથી ફ્લેવર સારો આવે. એક ચમચી જેટલી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને મરચાં આદુને આપણે સરસ રીતે તેલમાં સોતે કરી લેવાના છે. અહીંયા આદુ મરચાંની કચાશ દૂર થઈ જાય એટલે આપણે તરત જ 1 કપ આપણે મેથી એડ કરીશું. તો મેથીને મેં ઝીણી સમારી અને ધોઈ લીધી છે. તો પાણી નિતારી અને પછી આપણે એડ કરી લેવાની છે. પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને મેથીને આપણે 1થી 2 મિનિટ જેવો કૂક કરી લેવાની છે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. અહીંયા આપણે ટિક્કીમાં ભરવા માટેનું મેથીનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે આ સ્ટફિંગને ઠંડુ થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આપણે ઠંડુ કરી લઈશું. મિશ્રણ આપણું ઠંડુ થઈ જાય એટલે આપણે ટિક્કી બનાવીશું. તો એ લોટમાંથી આપણે નાનો નાનો લુવો લઈ આ રીતનો ટિક્કી જેવો શેપ આપી દેવાનો છે. આ ટિક્કી બનાવતી વખતે આપણે કોઈ પણ જાતની વણવાની ઝંઝટ વગર આપણે બનાવીશું. તો આ રીતે આપણે નાની પૂરી જેટલો શેપ આપી દઈશું. હવે જે આપણે સ્ટફિંગ મેથીનું બનાવ્યું છે તેને આપણે એક ચમચી આમાં એડ કરી દેવાનું છે. સ્ટફિંગ ભર્યા પછી આપણે ટિક્કીને આ રીતે બધી બાજુથી ફોલ્ડ કરી લેવાની છે અને જેમ આપણે પરોઠા સ્ટફ કરતા હોય તે જ રીતે આપણે ટિક્કીને સ્ટફ કરી લેવાની છે અને બધી જ બાજુ સરસ રીતે આપણે તેને કવર કરી લેવાની છે. ફરીથી એકવાર બતાવી દઈશ કે આપણે એક ચમચી સ્ટફિંગ આ રીતે પૂરીના શેપમાં વણી અને એડ કરી દેવાનું છે અને કિનારીથી આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે અને સ્ટફિંગ બહાર ના દેખાય એ રીતે આપણે તેને કવર કરી લેવાનું છે અને એકદમ હલકા હાથે આપણે ટિક્કી જેવો શેપ આપી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. તો એવી જ રીતે હું બધી જ ટિક્કી બનાવી અને તૈયાર કરી લઈશ. તો અહીંયા મેં બધી ટિક્કી વણી લીધી છે. તો હવે આપણે ટિક્કીને તળવાની છે. તો આ રીતનો જે રોટલીનો તવો આવે છે તે જ આપણે લેવાનું છે. તવા ઉપર થોડું તેલ આપણે ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણી ટિક્કી નીચે ચોંટે નહીં. આ રીતે આપણે તેલ ગ્રીસ કરી અને આપણે બધી જ ટિક્કીને આ રીતે રાખી દેવાની છે. આપણે તેને ડીપ ફ્રાય નથી કરવાની, સેલો ફ્રાય કરીશું એટલે આપણે ઓછા તેલમાં આ ટિક્કી બની જશે. તો તવામાં જેટલી સમાય એટલી આપણે ટિક્કી રાખી દેવાની છે અને તેને આપણે એકદમ સ્લો ગેસ ઉપર તેને કૂક કરવાની છે. ટિક્કીને ગોઠવ્યા પછી આપણે થોડું ઉપરથી તેલ સ્પ્રિંકલ કરી દેવાનું છે અને પછી પાંચેક મિનિટ જેવું આપણે તેને થવા દેવાનું છે. પાંચેક મિનિટ જેવું થઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો એકદમ હલકા હાથે આપણે બધી જ ટિક્કીની સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને બાજુ થોડી થોડી ડિઝાઇન જેવું લાગે અને તમને લાગે કે ટિક્કી પરફેક્ટ રીતે આપણી શેકાઈ ગઈ છે ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો લગભગ આ ટિક્કી શેકાતા 10થી 15 મિનિટ જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો, મેં બંને તરફ આ રીતે ફેવરી ફેવરી અને ટિક્કીને શેકી લીધી છે. આ રીતની ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો એવી જ રીતે આપણી ટિક્કી બધી જ અહીંયા સરસ રીતે શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો તમને લાગે કાચી છે તો તમે એ ટિક્કીને થોડું પ્રેસ આપી અને પછી શેકી શકો છો. તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ ટિક્કીને તમે દહીંની ચટણી, સોસ કે પછી કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ટિક્કી ખાવામાં ખૂબ જ સરસ લાગશે, મેથીથી ભરપૂર હોય છે. તો શિયાળામાં સ્પેશિયલ આ ટિક્કી બનાવો. તો તમે પણ આ રીતનો નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો મારી રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.